Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મનીષા ચોકડીથી વાસણા તરફ જતા રોડ ઉપર ભૂવો પડવાની સ્થિતિ સર્જાઈ છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મનીષા ચોકડીથી વાસણા જવાના રોડ પર આખો બેસી ગયેલો હોય ત્યારે પરિસ્થિતિ આ જોવા મળી રહી છે. ગઈકાલે આ રોડ ઉપર ઓટો રિક્ષા ફસાઈ ગઈ હતી, જોકે સદનસીબે આમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. બીજી તરફ મહાનગરપાલિકા દ્વારા આ જ સ્થળે કામ ચાલુ છે તેવું બોર્ડ લગાવવામાં આવ્યું છે, પરંતુ કોઈ પણ પ્રકારનું કામ અહીં કરવામાં આવતું ન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. અલબત્ત સ્થાનિક રહીશો તેમજ આ રોડ ઉપરથી રોજબરોજ અવરજવર કરતા વાહન ચાલકોમાં આ ચર્ચાનો વિષય બન્યો છે કે શું મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ મોટી હોનારતની રાહ જોવાઈ રહી છે અને આવા પ્રશ્નો લોકોને સતાવી રહ્યો છે. સ્થાનિકોએ પોતાની જવાબદારી સમજીને નાના એવા પડેલા હોલ જેવા ખાડામાં વૃક્ષની ડાળી કાપીને તેની આજુબાજુ બેરિકેડ જેવા પથ્થરો મૂકી દેવામાં આવ્યા છે, પરંતુ પાલિકા તંત્ર તેની જવાબદારીનું ભાન ભૂલી રહ્યું છે.